Hey, dynamite, turn to a million, then we all rich.
હે ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારા આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, તમે હજુ સુધી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપ જોઈન ના કરી હોય તો મિત્રો જરૂરથી જોઈન કરી લેજો. અને હા મિત્રો, તમે આગળ જે પ્રકારનો ડેમો વિડીયો જોયો એ જ પ્રકારનો આપણે આજે સ્ટેટસ બનાવતા શીખવાડવાના છે, જે ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ ટ્રેન્ડમાં ચાલી રહેલ છે. તો મિત્રો, તમારે ખાસ કરીને વિડીયો એન્ડ સુધી જોવાનો રહેશે, કારણ કે મિત્રો આપણે વિડીયોમાં પાસવર્ડ આપેલો છે અને મિત્રો તમારે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે પાસવર્ડની જરૂર પડશે. તો મિત્રો, તમે પાસવર્ડ નાખ્યા બાદ કંઈક તમે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે કંઈક તમારે આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે અહીંયા સૌપ્રથમ તો ગ્રુપ એક ઓપન કરી લેવાનું રહેશે, જેમાં આપણે ફોટો એડ કરવાનો રહેશે. તો આપણે ગ્રુપ બે ઓપન કરી લેશું. ત્યારબાદ મિત્રો પ્લસની નિશાની પર ક્લિક કરી આપણે ગેલેરી ઓપન કરી લેશું. ત્યારબાદ આપણે ફોટો લઈ લેશું. ફોટો સિલેક્ટ કર્યા બાદ આપણે ફોટોને થ્રી ડોટ ઉપર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેશું અને ફોટોને કંઈક આપણે આ રીતે સેટ કરી લેશું. ત્યારબાદ ફોટોને એન્ડ સુધી લઈને કંઈક આ રીતે સેટ કરી લેવાનું રહેશે. તો મિત્રો, આપણે ફોટો એડ થઈ ગયો છે. તો મિત્રો, હવે આપણે એક પીએનજી લેવાનું રહેશે. તો આપણે ફરી પ્લસની નિશાની પર ક્લિક કરી ગેલેરી ઓપન કરી લેશું. પિક્સલેબની ફાઇલમાં જઈ આપણે પીએનજી લઈ લેશું. ત્યારબાદ આપણે પીએનજીને સેટ કરી દઈશું. તો અહીંયા આપણી પીએનજી સેટ થઈ ગઈ છે અને આપણે પીએનજીને એન્ડ સુધી લઈ લેશું. ત્યારબાદ આ રીતે સેટ કરી લેશું. હવે એને આપણે ઇફેક્ટ આપવાની છે, તો આપણે પીએનજી પર ક્લિક કરી ઇફેક્ટમાં જશું. ત્યારબાદ એડ ઇફેક્ટ પર ક્લિક કરી આપણે ઇફેક્ટ એડ કરી દઈશું. તો અહીંયા આપણે પીએનજી પર ઇફેક્ટ એડ થઈ ગઈ છે. તો મિત્રો, હવે અહીંયા આપણે એક વિડીયોની ક્લિપ લેવાની રહેશે. તો આપણે ફરી ગેલેરી ઓપન કરી લેશું. પ્લસની નિશાની પર ક્લિક કરી ગેલેરી ઓપન કરી લેશું. ડાઉનલોડમાં જઈ વિડીયોની ક્લિપ વિડીયોની ક્લિપ સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ ક્લિપને કંઈક આપણે આ રીતે નીચે લઈ લેવાનું રહેશે.
ત્યારબાદ ક્લિપને બ્લેન્ડિંગ ઓપેસિટીમાં જઈને આપણે સ્ક્રીન કરી લેશું. હવે ક્લિપને આપણે થોડી કટ કરી લેશું. તો મિત્રો, અહીંયા આપણો વિડીયો બનીને તૈયાર થઈ જશે. તો મિત્રો, તમે સ્ટેટસ જોઈ લો. તો મિત્રો, અહીંયા આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, કોમેન્ટમાં કહેતા જજો હવે પછી આપણે આગળનો વિડીયો કયા ટોપિક ઉપર લાવીએ. ને એમાં હા મિત્રો, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો બાજુમાં આપેલા બેલના આઇકોનને ઓલ ઉપર સેટ કરી લેજો, જેથી તમને મારા આવનાર દરેક નવા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, મળશું હવે ફરી આગળના નવા વિડીયોમાં. મિત્રો, થોડો સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, હવે આપણે વિડીયો એક્સપોર્ટ કરી લઈશું. અહીંયા તમારે એક હજાર એંસી ફૂલ એચડીમાં તમારે વિડીયો એક્સપોર્ટ કરવાનો રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણો વિડીયો એક્સપોર્ટ થાય છે. તો મળશું હવે ફરી આગળના નવા વિડીયોમાં.